નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે વિડીયોમાં આપણે માહિતી આપવાની છે જે આપણે ઉનાળુ પાકનું વાવેતર કરવાનું હોય, જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે ઇન્દ્ર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ, જેનું ઉનાળુ હાઇબ્રિડ બાજરી, તલ અને મગ જેવા ઉચ્ચ ગુણવત્તાવાળા સારા બિયારણો આવી રહ્યા છે એની સંપૂર્ણ વાત કરવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ ખાસ કરીને સૌપ્રથમ માહિતી આપવાની છે આપણે ઇન્દ્ર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડની જે હાઇબ્રિડ બાજરી આવે છે, જે આવે છે રાજી એકવીસ એકત્રીસ નામથી. હવે આ રાજી એકવીસ એકત્રીસ નંબરની જે બાજરી છે તે ખૂબ સારું ઉત્પાદન આપતી બાજરી છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે ઉનાળાની અંદર જે ટેમ્પરેચર પણ સહન કરી શકે અને આપણે તમામ હવામાનમાં અને તમામ પ્રકારની જમીનોમાં અનુકૂળ આવે એ ટાઈપની આપણે આ હાઇબ્રિડ બાજરી છે. અને આ જે રાજી એકવીસ એકત્રીસ નંબરની જે બાજરી છે એની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી છે, સાથે ખાવાની અંદર પણ આ બાજરી ખૂબ ઉચ્ચ ગુણવત્તાવાળી અને સારી બાજરી છે અને ઉત્પાદનની અંદર પણ ખૂબ સારું ઉત્પાદન આપે એ ટાઈપની બાજરી છે. એટલે રાજી એકવીસ એકત્રીસ નંબરની બાજરી છે એ આપણે ઉનાળુ પાક તરીકે વાવવામાં આવે તો ખૂબ સારું ઉત્પાદન લઈ શકીએ, રોગ જીવાત પણ ઓછા રહે છે અને ખાવાની અંદર પણ આ બાજરી છે એ ખૂબ સારી છે, જેને કારણે આપણે માર્કેટની અંદર આ બાજરીના ભાવ પણ સારા લઈ શકીએ છીએ. એટલે બાજરી વાવવાની હોય તો રાજી એકવીસ એકત્રીસ નંબરની જે બાજરી આવે છે એ તમે વાવી શકો છો. અને એ પછી ઘણા બધા ખેડૂત ભાઈઓ છે એ તલનું વાવેતર કરતા હોય તો જો તમે તલનું વાવેતર કરવા માંગતા હોય તો ઉનાળાની અંદર અનુકૂળ હવામાનમાં ટકી શકે એવું, રોગ પ્રતિકારક શક્તિ સારી જે આવે છે રાજી એકસો અગિયાર. હવે આ રાજી એકસો અગિયાર નંબરની જે તલની વેરાયટી છે એ પણ રોગ પ્રતિકારક શક્તિ સારી છે, જેની કારણે એની અંદર આપણે દવાના અને બીજા અન્ય ખર્ચ છે એ ઘટી જાય છે અને આની અંદર પણ એક સારું ઉત્પાદન આપે છે અને જર્મિનેશન પણ સારું એવું આની અંદર આવે છે. એટલે આપણે તલનું વાવેતર કરવાનું હોય તો ઇન્દ્ર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડનું રાજી એકસો અગિયારની જે તલની વેરાયટી આવે છે એ ખૂબ સારી છે અને દરેક વિસ્તારોમાં અને દરેક જમીનની અંદર આ અનુકૂળ છે. એટલે કોઈ પણ વિસ્તારમાંથી તમે ગુજરાતની અંદર હોય તો તમે તલની અંદર રાજી એકસો અગિયારની વેરાયટી છે એ તમે વાવી શકો છો. અને અમુક વિસ્તારોની અંદર આપણે કઠોળ પાકના વાવેતર થતા હોય છે, એની અંદર ઘણી જગ્યાએ આ વર્ષે મગનું વાવેતર થાય તેવી પણ શક્યતાઓ છે. અને મગની અંદર તમારે વાવેતર કરવાનું હોય તો આ જ કંપની કંપનીનું ઇન્દ્ર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડનું આવે છે રાજી ચાર નંબર. આ જે મગ છે એ પણ ખૂબ સારા છે અને આ મગની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી છે, એ સાથે આની અંદર ઉચ્ચ ગુણવત્તાવાળું બિયારણ છે જે આપણે એક સારું એવું ઉત્પાદન આપી શકે છે. આ તમામ જે ત્રણેય વેરાયટી છે એની અંદર જે બાજરી છે તે હાઇબ્રિડ બાજરી છે, તલ અને મગ છે એ રિસર્ચ વેરાયટીની અંદર છે. એટલે બાજરી, તલ અથવા તો મગ ત્રણમાંથી તમારે કોઈ પણ વેરાયટી વાવવી હોય તો તમે વાવી શકો. અમે અલગ અલગ પ્રકારે દરેક જગ્યાએ આના ટ્રાયલ પણ લીધા છે અને આની અંદર સારું ઉત્પાદન આવે છે અને આની ક્વોલિટી પણ સારી છે, એટલે માર્કેટમાં આપણે સારા ભાવ પણ મેળવી શકીએ છીએ. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારે આ ત્રણેય બિયારણો માટે મારી ભલામણ છે. છતાં પણ તમારે કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.